કાંકરેજના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના જામપુર ગામની સીમમાંથી જુગાર રમતા ચાર ઇસમોને કુલ રોકડ રકમ રૂપિયા દસ હજાર ચારસો નેવુંના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી થરા પોલીસ. થરા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે વાતમી હકીકત મળેલ કે નાના જામપુર ગામે બસ સ્ટેન્ડ નજીક મહાકાળી માતાના મંદિર જોડે ખુલ્લામાં બાવળિયા નીચે કેટલાક માણસો ભેગા મળી પૈસાથી ગજીના બાવન પાના વડે હાર જીતનો જુગાર રમી રમે છે અને હાલમાં જુગાર રમવાનું ચાલુ છે તેવી ખાનગી હકીકતના આધારે થરા પોલીસ સ્ટાફના માણસો પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા પકડાયેલ કુલ આરોપી ચાર જણને પકડી પાડવામાં આવ્યા છે અને પૈસાથી ગજીપાના વડે હાર જીતનો જુગાર રમી રમાડતા હોવાથી તેઓની પાસેથી ગજીપાના તથા રોકડ રકમ કિંમત રૂપિયા દસ હજાર ચારસો નેવુંના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓને પોલીસે રેડ દરમિયાન પકડાઈ ગયા હતા, જેના આધારે થરા પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુના રજિસ્ટ્રાર નોંધીને જુગાર ધારાની કલમ બાર મુજબની ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જુગાર રમતા ઇસમોમાં ભયનો ફફડાટ જોવા મળી રહ્યો છે. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.